ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો કેમ છો? તો બધા મિત્રોને સ્વાગત છે આજના આપણા નવા વ્લોગની અંદર મિત્રો. તો જો મિત્રો, અત્યારે દુકાને આવ્યો અને ઓપન કરી એટલે કે અડધી કલાક કલાક જેવો ટાઈમ તો થઈ ગયો. વ્લોગની શરૂઆત અત્યારે આપણે કરી છે ને આ વ્લોગ અંદર આપણે તમને કહે કે જે દિવસે ઓપનિંગ કર્યું એ અને એ બધું આપણે તમને જણાવશું. રાત્રે કહે ને કે બધું જે સેટઅપ કરતા હતા એ ક્લિપ શૂટ કરી, વ્લોગ નહોતા મૂકી કે કે દિવસે આપણે ઓપનિંગ કર્યું એ તમને જણાવીશ. તો જરૂર વિડીયોમાં બિના રહેજો અને નવા મિત્રો આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આગળ આપણે કહે ને કે જેમ બને એમ પ્રયત્ન કરશું પાછા રેગ્યુલર થવાનો, કેમ કે આદિ લગીને આ બધું કામ હાલતું હતું એટલે કાંઈ વ્લોગનો ટાઈમ બહુ નહોતો મળતો. તો હવે ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું ને દુકાન છે એ પણ તમે જોઈ શકો ઓપન કરી નાખી. તમને આગળ હમણાં વ્યૂ બતાવું બધોય. ને હાઈવે ટચ એડ્રેસ કઈ જગ્યાએ છે, આ બાજુમાં જ કેમ કે આઠ નવ કિલોમીટરના અંતરે આવેલું છે ખોડલધામ માટેલ. તો અહીંયા તમે દર્શન કરવા આવો ને અહીંયા તમે મળવા માંગતા હોય તો પણ એ પણ હું તમને જણાવીશ. તો વિડીયોમાં બિના રહેજો. તો ચાલો આગળ વ્લોગની આપણે શરૂઆત કરીએ. તો આ બાજુ તમે જોઈએ કે બધી વેફર ને એ બધું છે, સામે પણ એમ જ છે ને આ બાજુ ગોપાલના જે કાંઈ આવતું એ. તો આ રીતનું કંઈ છે ને હજી આપણે બધું પરફેક્ટ કહે ને કે સામાન એ નથી કેમ પીરો એ તમને જણાવું. તો આપણે હાઈવે ટચ તમને વાહનનો અવાજ આવતો જ હશે, તો એટલા માટે જેનો ડિમાન્ડ વધુ હોય ને એ માલ થોડોક વધુ ભરવાનો આપણે ગણતરી છે. એટલે અત્યારે તો જે કહે ને કે સ્ટાર્ટિંગમાં જે માલ હોય એ ભીરો છે ને, હજી જો થોડુંક હાલ બાજુ ગોડાઉન જેવું રાખ્યું એટલે વધારે આપણે જે માલ લાવીએ અહીંયા આપણે સ્ટોર કરી શકીએ એટલા માટે. તો આ રીતનું કંઈક અત્યારે સેટઅપ બધોય કર્યો છે. ને હજી જો કામ ચાલતું તેનું વસ્તુ પણ અહીંયા બધી પડી છે. હવે તમને બતાવું હાઈવે. બપોરા કરી લીધા ને હવે અત્યારે બેઠા ને આપણે તમને સવારે વાત કરી હતી, કીધું હાઈવે ને એ બતાવું. તો અત્યારે તો પછી ક્યાં ને ક્યાંય નહોતા બતાવી ક્યાં, તો અત્યારે ફરી પાછા બ્લોગમાં આપણે હાજર છીએ ને તમને બતાવું. તો જો હાલ બાજુ સામે પેટ્રોલ પંપના જો અત્યારે વાહન નીકળે એ હે હાઈવે બિલકુલ સામે જ. તો આ જગ્યાએ ને આપણું આ જે લોકેશન છે એ તો અમારે અહીંથી કહેવાય ને કે અત્યારે જે જગ્યાએ આપણે છે એટલે કે દુકાને અહીંથી આઠ કિલોમીટર કહેવાય ને કે માટેલ ધામ થાય. તો તમે અહીંયા દર્શન કરવા આવો ને અહીંયા મળવા આવવું હોય તો તમને બતાવીએ એમ કે જે ગામ છે એ છે પાળતર ગામ ને રામાપીરના મંદિરે ચોકડી પડે. તમે અહીંયા આવો એટલે બિલકુલ એની સામે જે પેટ્રોલ પંપ ને પેટ્રોલ પંપની સામે આપણે બતાવ્યું એમ કે આપણી દુકાન છે. તો આ હતું આપણું લોકેશન. હું આજે તમને ગૂગલ મેપ દ્વારા પણ પરફેક્ટ રીતે બતાવીશ. તો મિત્રો અહીંયા આપણે તમને બતાવી દઈએ જે લોકેશનની વાત કરી હતી. તો જો સામે પેટ્રોલ પંપ છે ને આ છે હાઈવે.
તો આ તમે અત્યારે વાહન નીકળે એ જોઈ શકો તો એ હાઈવે છે ને બિલકુલ સામે જ પેટ્રોલ પંપ આપણી દુકાન જે છે અહીંયા કણે. તો મિત્રો આ ક્લિપ તમે જે જુઓ એ કહે ને કે આપણે ઓપનિંગ કરવાનું હતું ને એની સાંજની છે. સાંજે બધું કહે ને કે કમ્પ્લીટ કર્યું હતું તૈયારી. ને આ બાજુ તમે જોઈએ શકો થ્રિલ છે, કેમ કે આ બધા તરાબા જે આપણે લગાવવાના હોય આ રીતના વાયર બાંધવા માટે, તો આમાં ક્યાંય કે નહીં કે ડાયરેક્ટ તરોબો આપણે ન બેસાડી શકીએ, એટલે પહેલાં થ્રિલથી હોલ કર્યા ને પછી વાયર લગાવીને આ રીતે બધું લગાવી દીધું. તમે જોઈએ આ બાજુ તો આ ખોડામાં જો આ બધી વસ્તુ જે આપણે લાવ્યા એ અત્યારે સેટઅપ કરી ને રાત્રિનો ટાઈમ હતો, સવારે ઓપનિંગ હતું એટલે બધું કહે ને કે તૈયાર કર્યું હતું. તો આ એ ટાઈમની ક્લિપ છે ને આ બાજુ પણ તમે જોઈ શકો છો જે બધું ગોપાલનું ફરસાણ હોય એ બધું, એમાં કહે કે ગાંઠિયા, સેવ, સિંગ ભજીયા બધી તમે જોઈ શકો ટોટલ આજે ઘણી બધી વસ્તુ છે જેમ ડિમાન્ડ થાય એ પ્રમાણે લાવવાની. અત્યારે આપણને જેટલી મગજમાં હતી એટલી આપણે લાવ્યા છે. તો આ બધું કામ છે એ કે ને કે આપણે ઓપનિંગ કરવાનું હતું ને તેથી સાંજે બધી તૈયારી કરી હતી. રાત્રિના કે કે બે વાગી ગયા હતા. હવે મિત્રો અહીંયા હું તમને ગૂગલ મેપ દ્વારા બતાવું તો જો આ છે માટેલ ધામ ખોડિયાર માતાજીનું જ્યાં મંદિર આવેલું છે, તો તમે ત્યાં દર્શન કરવા આવો ને આપણને મળવા માગતા હોય તો તમારે આવવું હોય તો તમે અહીંયા હું તમને રસ્તો બતાવું તો જો આ રહ્યો એ રસ્તો છે. આ રસ્તેથી તમે ડાયરેક્ટ કહે ને કે તમે આવો એટલે કહે ને કે અહીંયા કણે આવે મકતાનપર કરીને ગામ આવે ને એના પછી આવે છે અણંદપર ગામ ને એથી આગળ પછી આવે પાળધરા. તો પાળધરા જ્યાં તમે ચોકડી પર આવો અહીંયા છે રામદેવ પીર બાબાનું મંદિર ને બિલકુલ તેની સામે જ કહેવાય ને કે પેટ્રોલ પંપ છે ને પેટ્રોલ પંપની સામે આપણી દુકાન છે. તો તમે માતાજીના દર્શન કરવા આવો ને પછી તમારે કહે ને કે આપણી સાથે મુલાકાત કરવી હોય તો આવી શકો હો. તો આ આવી ગયું કે કે અણંદપર ગામ તમે જોઈ શકો ને આ બાજુ આજુબાજુમાં તમને નકરી પથ્થરની ખાણું ને એવું જ જોવા મળશે. એથી આગળ આ રીતે આવો એટલે જો અહીંયા કણે આવી ગયું છે પાળધરા ગામ, જ્યાં કે કે ચોકડી ઉપર રામદેવ પીર બાબાનું મંદિર છે ને બિલકુલ તેની સામે જ પેટ્રોલ પંપ ને પેટ્રોલ પંપની સામે આપણી દુકાન. તો જો આ પેટ્રોલ પંપ છે અહીંયા કણે તમે જોઈ શકો આ ચોકડી પડી.
તો ચોકડીએથી આ પેટ્રોલ પંપ ને પેટ્રોલ પંપની સામે આપણી દુકાન. તો બસ આજના વિડીયોમાં આટલું જ રાખીએ. ફરી પાછા એક નવા વ્લોગની અંદર આપણે તમારી સાથે મળીએ. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.